તો જોઈ શકો છો તમે કે કોયલીમઠ અહીંયાથી 2 કિલોમીટર દૂર છે. તો આપણે હવે જાશું કોયલીમઠ અને આગળ જશું. આ છે હાઈવે, સોમનાથ હાઈવે છે અને અહીંયાથી આગળથી વળવાનું છે. અને ચાલો તો આપણે આગળ જઈને જોઈએ કોયલીમઠ કેટલો દૂર છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો જોઈ શકો છો તમે કે અમે મઠે પહોંચી ગયા છીએ. કોયલીમઠ જે કહે છે ત્યાં પહોંચી ગયા છીએ. આ ગેટની બારે છીએ અમે, હવે અંદર જાશું. કંઈક આવો વ્યૂ છે અહીંનો, જોઈ લ્યો. ત્રિનેત્રેશ્વર મહાદેવ કોયલીમઠ. અને જો અહીંથી જુનાગઢ જવું હોય તો 16 કિલોમીટર થાય છે જુનાગઢ અહીંથી. જુનાગઢ 16 કિલોમીટર અને આ મઠ. તો ચાલો આપણે જઈએ અંદર કોયલી મઠમાં અને દર્શન કરીએ. Hello everyone, welcome back to my channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે હું તમને બધાને લઈને આવી છું કોયલી મઠ. તો એ આવેલો છે વંથલી પાસે કોયલી ગામ છે, ત્યાંથી 3 કિલોમીટર દૂર થાય છે. તો આપણે જઈએ કોયલી મઠમાં અને દર્શન કરીએ શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવના. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને અહીંયા જુઓ તમે બધા, નદી છે, ખૂબ મોટી નદી છે. એ હું તમને હમણાં બતાવીશ. નદી તમને આગળ જતા બતાવું છું. પહેલાં આપણે મહાદેવના દર્શન કરીએ અને પછી જોઈએ નદી. તો આ છે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર અને એનો ગેટ છે. તો આપણે જઈએ અંદર અને કરશું દર્શન. અને જો તમે આ કેવડું ભવ્ય જગ્યા છે, ખૂબ મોટું મંદિર છે. અને બીલાના ઝાલ, તમે બીલા તો જુઓ કેવા લૂમે ઝૂમે આવેલા છે. ખૂબ મોટું મંદિર છે. ચાલો આપણે અંદર જઈ અને દર્શન કરીએ મહાદેવના. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો જોઈ શકો છો કે ત્રિનેશ્વર મહાદેવનું મંદિર છે અને ખૂબ સરસ છે, શાંતિવાળું વાતાવરણ છે. તો તમે બધાય પણ આવો દર્શન કરવા. કોયલી પાસે જ આવેલું છે, કોયલી મઠ કહેવામાં આવે છે અને ખૂબ સરસ શાંતિવાળું અને ભવ્ય જગ્યા છે, ખૂબ મોટી જગ્યા છે, સરસ મજાની. અને અહીંયા આનંદ મળે એવું વાતાવરણ છે. સરસ જમવાનું લઈને થેપલા ને સૂકી ભાજી લઈને આવી જાઓ બધાય, એટલે અહીંયા મજા પડી જાય એવું છે. અને એમાંય ચોમાસામાં આવ્યો એટલે કાંઈ ઘટે જ નહીં એવું સરસ છે. બાજુમાં જ નદી છે અને અત્યારે આવો ઉનાળો છે તો પાણી ભર્યું છે.
જય હનુમાન દાદા, સિદ્ધિ વિનાયક ગણપતિ દાદા. તો જોઈ શકો છો, ભવ્ય જગ્યા છે મંદિરની. ખૂબ મોટું મંદિર છે અને ઘઉં જોવો તમે, ઢગલો પડ્યો છે ઘઉંનો. અહીંયા ઠાકોરજી બિરાજમાન છે, ગણપતિ દાદા છે, જોવો તમે. શીતળા માતાજીનું મંદિર છે અને ઠાકોરજી બિરાજમાન છે. તો આપણે એના દર્શન કરીએ અને ઝુલાવીએ ઠાકોરજીને. લિંગ છે શંકરની. ક્યાં હશે જવાનું?
આની અંદર મહાકાળી મંદિર.
હાલ હા. તો ગાઈસ, આપણે જો અત્યારે દર્શન કરશું બટુક ભૈરવ દાદાના. આ ભૈરવ દાદાનું મંદિર છે. તો ચાલો હવે આપણે જઈએ નવદુર્ગા માતાજીના દર્શન કરવા. આ છે નવદુર્ગા માતાજીનું મંદિર. તો આપણે હવે જઈએ છીએ આગળ. આંબા ને બધું છે તો જોઈએ. હાલો, કેવો મોર આવ્યો ને કેવી કેરી એવી છે. જો બહારથી તમે જોઈ શકો છો કે મંદિર
હા, જોઈ ખુલ્લું રાખ્યું નવદુર્ગા એનો બોર્ડ.
સરસ મજાનું છે.
પછી બંધ કરી દેજે, કાં શંકર મહાદેવ.
આપણે કેરી જોવા આવ્યા છે, પણ કેરી ક્યાંય પડી નથી. મોર છે ખાલી. મને એમ કે નીચે ખાખડી કેરી પડી હોય તો અમે ખાઈએ ને તમને બધાને કંઈક આવો ખાવા, પણ મોર જ છે. જો હજી ખાખડી કેરી ક્યાંય છે નહીં. તો મિત્રો, હવે આપણે છે ને આ મંદિરના મહંત છે એમને મળશું અને એના વિશે, આ મંદિર વિશે આપણે જાણીએ એમના પાસે કે આ મંદિર કેટલા વર્ષ જૂનું છે ને. જો બીલા જુઓ તમે કેવા પડ્યા છે, જોઈ લ્યો. તો આપણે છે ને જાણીએ એમના પાસે કે આ મંદિર કેટલા વર્ષ જૂનું છે અને એનો ઇતિહાસ શું છે, કારણ કે આ એમ કહે છે કે રાજા રજવાડા વખતનું આ મંદિર છે. તો આપણે ચાલો જઈએ મહંત પાસે અને જાણીએ. અને એક વસ્તુ એ મારે તમને કહેવાની હતી કે તમે વ્યૂ સારા આપો છો તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો, કારણ કે વિડીયો જોવો છો તો આ ચેનલ મારી આગળ વધે છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. પણ પ્લીઝ જોવો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ પણ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો આપણે પહોંચી ગયા છીએ એના મહંત છે એમના પાસે. તો આપણે આવી ગયા છીએ બાપુ પાસે ને આપણે બાપુ પાસે વાત કરીએ કે એ આ મંદિર એ ખુદ જ સંભાળે છે, તો આપણે એમને મળીએ. તો નમો નારાયણ બાપુ.
નમો નારાયણ, નમો નારાયણ.
હા, તો આ મંદિર વિશે અમને જણાવો તો હું કોઈને આવવું હોય તો અહીંયા આવી શકે. આ ક્યાં આવેલું છે, આ કેટલા વર્ષો જૂનું છે?
આ કોયલી મઠના નામથી પ્રસિદ્ધ અમારું જૂનું ઐતિહાસિક પૌરાણિક મંદિર છે અને જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકામાં આવેલું છે.
હમ હમ.
વંથલીથી અંદાજે 7 કિલોમીટર, જેતપુર સોમનાથ હાઈવે ઉપર આપણું અમારું કોયલી મઠનું બોર્ડ આવશે 7 કિલોમીટર. એટલે હવે તો ફોર લેન ચાલુ થઈ ગયો છે, એટલે સાવ સરળ છે અહીંયા આવવું.
હમ હમ.
મંદિરના ઇતિહાસની જો વાત કરીએ તો આનું જે અંદરનું અમારું જે લિંગ છે એ તો વામન સ્થળી એટલે વંથલી એરે કનેક્ટેડ છે.
અચ્છા.
ભગવાન વામનના સમયનું બલિરાજા મહાબલી એ સમયમાં રાજસૂય યજ્ઞ કરેલો અને કાશી જઈ ઉગ્ર તપસ્યા કરીને ભગવાનને સાક્ષાત પ્રસન્ન કરેલા અને શિવજી આ અત્યારે જે લિંગ છે હાથોહાથ આપેલું.
વાહ.
અને ત્યાંથી લઈ આવતા લઈ આવતા શરત રાખી હતી શિવજીએ કે આને ક્યાંય નીચે ન મૂકતા, નહીંતર મારી સ્થાપના થઈ જાય. એટલે પછી અહીંયા સુધી આવી ગયું કાશીથી, વંથલી અહીંથી નજીક જ હતું. પણ પછી ભગવાનની પ્રેરણાથી જ આ સુંદર વનરાય ને એ સમયમાં તો બહુ ગાઢ જંગલ ને નદીનો કાંઠો ને બધી ખુશનુમા વાતાવરણ ને બધું શિવજીની પ્રેરણાથી જ વજન વધી ગયો ને સ્થાપના થઈ ગઈ.
વાહ.
એટલે એ તો બહુ 8-10 હજાર વર્ષ જૂનું લિંગ તો
આ મંદિર છે ને જૂનું, બરોબર.
અને પેઢીઓનો જો ઇતિહાસ લઈએ તો અમારી 27 પેઢી થઈ, હું 27માં મહંત છું.
વાહ.
એટલે અંદાજે 1200 વર્ષ તો એના થયા. પણ આજે અત્યારે જે મોજૂદ હયાત બાંધકામ છે એ બધું 250 વર્ષનું.
આ તમે જોઈ શકો છો, આ જે બાંધકામ છે બધું એ 250 વર્ષ જૂનું બાંધકામ છે.
એમાં વડોદરા
આપણે ઉપર ગયા એ બધું જોયું તમે, 250 વર્ષ જૂનું છે.
હા, અને એનો ઇતિહાસ પણ એવો છે કે વડોદરા મહારાજાના ભાણેજ અહીંયા સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળેલા અને વિશ્રામ કરવા રોકાણા હતા અને સુંદર આ લિંગ ને બધું આ વનરાઈને જોઈને એને વૈરાગ લાગી ગયો કે મારે અહીંથી ક્યાંય જવું નથી. પછી મહારાજા ખુદ પોતે સમજાવવા આવ્યા હતા. એ તો બહુ મોટું રાજ, ગુજરાતનું મોટામાં મોટું રજવાડું, કે ભાઈ તમે અહીં કઈ રીતે રહેશો ને આ તો જંગલ ને એમ કે, તો કે જે થવું થાય પણ મારે ક્યાંય જવું નથી. એટલે પછી કોયલી ગામ નવાબ પાસેથી વેચાતું લઈ ભાણેજને આપ્યું અને અત્યારે જે હયાત નાગર શૈલીનું સુંદર કલાત્મક મંદિર છે એ મહારાજા ખંડેરાવજીએ બંધાવી આપેલું.
બરોબર. બરોબર.
એટલે એને આ વાતને 250 વર્ષ થયા.
250 વર્ષ જૂનું, વાહ.
પણ ત્યાર પછી ટૂંકમાં અમારી જાગીર આવી, જાહોજલાલી આવી, આ બધું બાંધકામ થયું, કોયલી ગામની આવક ઊભી થઈ. અને એ પછી ઉત્તરોત્તર 13 પેઢી પહેલાં અમારા 21 સાધુઓની નવાબે કતલ કરી નાખેલી જુનાગઢમાં. અને પછી એ તો ચમત્કારો ને એને લોહી દેખાતું ને એવું બધું, એટલે પ્રાયશ્ચિત કરવા નવાબ પોતે અહીંયા આવેલા અને બે ગામ એવી રીતે આપેલા પ્રાયશ્ચિતમાં.
હમ હમ. વાહ.
એટલે કુલ એ સમયમાં 47 પહેલાં 4 ગામની જાગીર અહીંયા.
હમ હમ હમ. બરોબર.
અને બારે માસ અન્નક્ષેત્ર હાલતું એ સમયમાં. જ્યારે 56નો દુકાળ પડ્યું ત્યારે અમારા વડવા કહેતા કે ક્યાંય અન્નક્ષેત્ર નહોતું, ત્યારે અહીં સદાવ્રત હાલતું.
વાહ વાહ.
એટલે 47 પહેલાં તો અહીંની જાહોજલાલી હતી. અહીં 150 પરમેનન્ટ માણસો, અમારા નોકર ચાકરો, 35 ઘોડા, 2 હાથી, 150 ગાયું, એવી જાહોજલાલી હતી. પણ પછી તો હું ભારત આઝાદ થઈ ગયું, જય હિન્દ થઈ ગયું, એટલે અમારા ગામ વયા ગયા, હા બંધ થઈ ગઈ.
હમ હમ હમ. બરોબર. અને કેટલા મંદિર તમારા, મંદિર કેટલા તમારા હાથમાં હતા અત્યારે?
અને અમારું સાઈડ ત્યારે મંદિર તો એક જ, એક ધંધુસરમાં મંદિર છે આપણું અને ડુંગરી ગામમાંય મંદિર છે.
અચ્છા, એ તમારું જ છે ને? અચ્છા, બરોબર છે.
3 ડુંગરી ગામે અમારું, કોયલી, ડુંગરી બોડકા સાપુર પાસે અને રંગપુર કેશોદ તાલુકાનું, એ ચારે ગામ અમારા, હા, માલિકીના.
બરોબર. હા, બરોબર. ચાર તમારા જ છે, બરોબર છે.
હજી આજની તારીખે પણ એના દસ્તાવેજો અને જૂના લેખો અમારી પાસે.
વાહ વાહ વાહ, સરસ.
એટલે આવી રીતે જાહો એટલે પછી તો ગામ ભારત આઝાદ થઈ ગયું એટલે આવક બંધ થઈ ગઈ. અને અમારું મંદિર તો બહુ અંદર સાઈડે છે, નહીંતર હજી ઘણા માણસોને ખબર પણ નથી કે આવું સુંદર મંદિર અહીંયા આવેલું છે.
વાહ, તો કયો બધાને કે અહીંયા આવે દર્શન કરવા.
એટલે હવે 20-25 વર્ષથી તો રસ્તાની સગવડો થઈ ગઈ બહુ સરસ. હવે તો માણસો એ ધીરે ધીરે આવે છે, રવિવાર એમ તો હોય છે.
હા, બરોબર છે. હોય ને, હા.
અને જાહેર જનતાને મારી નમ્ર અપીલ છે કે તમે એક વખત આની મુલાકાત લેશો ને તો તમને અવારનવાર આવવાનું મન થશે.
હા, બરોબર.
એટલું ઉર્જાવાળી, શાંત, ખુશનુમા વાતાવરણ છે અમારું આ મંદિર છે.
100% સરસ છે. અને હોળી ઉપર એ શું છે અહીંયા પ્રોગ્રામ શું છે?
ઉતાસણી અમે ઉજવીએ છીએ, અહીંયા બાજુમાં જ ઉતાસણી કરીએ છીએ. 150, 200, 250 માણસો હોય, પછી બધાને ભજીયા ખવડાવીએ લાઈવ.
બરોબર બરોબર.
પછી આપણા પ્રસંગોમાં શિવરાત્રિ હમણાં જ ગઈ અને શિવરાત્રિમાં ખૂબ માણસો આ વખતે તો હતા.
હં હં
અને ભાંગે બહુ સરસ 250 લીટર દૂધની અમે ભાંગ બનાવી હતી આ વખતે.
બરોબર છે. વાહ વાહ, સરસ
પછી શ્રાવણ મહિનાના સોમવાર ચારે ચારે પ્રસાદી હોય બપોરે.
સરસ.
અને શ્રાવણ મહિનાના સોમવાર તો આમ બીજા પણ રુદ્રી 8-10 હોય. અને આપણી પાસે 500 માણાના વાસણ છે અને મોટું ભોજનાલય છે.
હં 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 બરોબર
એટલે એવોય પણ કોઈને કાર્યક્રમ કરવો હોય તો અહીંયા બધું શક્ય છે. અને બીજા નંબરમાં કર્મકાંડ કરવા પણ બ્રાહ્મણો ખૂબ આવે છે અહીંયા, કારણ કે આવી શાંતિ બીજે ક્યાંય ન મળે.
બરોબર છે.
એટલે પિતૃ કાર્ય અને બીજા યજ્ઞ ઘણા કરે છે અને આપણી પાસે એ સગવડ છે.
બરોબર. તો એ તમારો કોન્ટેક નંબર આપણે મૂકી દેશું આ વ્લોગમાં, એટલે કોઈને કોન્ટેક કરવો હોય તો અહીંયા કરી શકે, બરોબર ને?
એટલે હા હા હા, ચોક્કસ ચોક્કસ, હા,
તો તમારો નંબર છે આપણે મૂકી દેશું આ વ્લોગમાં.
ચોક્કસ ચોક્કસ.
સરસ. તો
ફરીવાર જાહેર જનતાને નમ્ર નિવેદન અને અપીલ કરું છું કે અમારા મઠની મુલાકાત એક વખત અવશ્ય લેજો. અને મારી સંપૂર્ણ ગેરંટી છે તમને કે તમે એક વખત આવશો એટલે તમને અવારનવાર આવવાનું મન થશે.
ના ના, પાકું પાકું. તો બધાને નમો.
જય નમો નારાયણ, નમો નારાયણ.
તો આ કોયલીમઠ છે એ પૌરાણિક ઐતિહાસિક સ્થળ છે કોયલીમઠ. તો તમે જોયું, ખૂબ સરસ છે.
હવે બિયારણ પ્રમાણે તો 38 40 વીઘા છે, 35 36.
જો આ બધા કબાટ છે એ પહેલાંના જમાનાના છે, જોઈ શકો તમે. આવું બધું પહેલાં હતું, હવે તો આ બધું ભાગ્યે જ આપને બધું જોવા મળે આવું. આ પહેલાં આમાં કાંધી રાખતા, ખ્યાલ હોય તો આના ઉપર પાટિયા રાખી અને કાંધી રાખતા અને આના ઉપર બધું ટીંગાડતા. અને ખૂબ સરસ છે મંદિર, ખૂબ જૂનવાણી મંદિર છે, જુઓ તમે બધા. અને આ જુઓ, આ બધું છે આ પીઢિયા કે જે કહેવાતું હોય, મને તો બહુ નથી ખ્યાલ, પણ બધું જૂનવાણી, આ 250 વર્ષ જૂનું છે. અને આ જુઓ તમે પટાળો, આવું તો અત્યારે ભાગ્યે જ જોવા મળે છે.
આવામાં પેલા અથાણા રાખતા, હવે તો બધું ઓછું જોવા મળે છે આવું જૂનવાણી વસ્તુ. ગાઈસ, આપણે જઈએ છીએ ઉપર, દરબારી કચેરી છે અને બધી જૂનવાણી બધી વસ્તુ છે, તો એ જોવા જઈએ છીએ. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
ત્યાંથી નદી દેખાય, ઉતાર લેજે કેમ.
હા હા
ત્યાંથી આખો રાઉન્ડ વ્યૂ લે આમ બધે તો બહુ સરસ છે.
હા હા, ના ના, પાકું પાકું. જુઓ, ખૂબ સરસ છે. અહીંથી નદી પણ દેખાય છે. વાહ. તો ચાલો આપણે જઈએ દરબારી કચેરીમાં. અને જો કેવું સરસ વ્યૂ છે એનું. મને છે ને પગથિયા ચડો એટલે શ્વાસ ચડી જાય. જો આ બધું આ પહેલાંનું જ છે. ચેર પણ જુઓ તમે, પહેલાંની છે. આવી અત્યારે જોવાય ન મળે. તો ગાઈસ, આ જગ્યા જો અંદરની તો મેં તમને બતાવી, પણ આ બારેનો વ્યૂ જો, બારે પણ ખૂબ મોટી વિશાળ જગ્યા છે.
ત્રીજો વિઠ્ઠલભાઈ છે. હાલવામાં ચાલવા બાકી.
અત્યારે મહેંદી આપણે દેશી મહેંદી ઓછી જોવા મળે, પણ અહીં તમે જોઈ શકો છો કે જો મહેંદીનું કેવડું મોટું ઝાડવું છે. આમે નાના હતા ને તો આને એકદમ ખાંડી અને પછી હાથમાં લગાવતા. આ મહેંદી અત્યારે તો બહુ ઓછી જોવા મળે, આમાં ઝાડવા ઓછા હોય, પણ અહીંયા સરસ મજાનું આ મહેંદીનું ઝાડવું પણ છે. મને તો બહુ મજા આવી. અને જો સરગવાની સીંગું તો જો લૂમે ને ઝૂમે, જોઈ લ્યો સરગવો. સિટીમાં તો કેટલો મોંઘો મળે છે, અહીંયા જો લૂમે ઝૂમે છે સરગવો. આનું સરગવાનું શાક અથવા સરગવાનું તમે સૂપ બનાવીને પીઓ તો શરીરમાં દુખાવો હોય અથવા કોઈ પણ આપને રોગ હોય તો આનાથી વયા જાય. તો સરગવો શરીર માટે ખૂબ સારો છે. તો મિત્રો, તમને કેવો લાગ્યો કોયલીમઠ? તો જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. નેક્સ્ટ વ્લોગમાં મળ્યા.